રાતના ચાર ચોર નીકળ્યા. ચોર હું કામ નીકળ્યા હોય એ તો આપણે ખબર જ હોય, ચોરી કરવા જ નીકળ્યા હોય. ચાર નીકળ્યા અને બાજુમાં હામું આમ ગામ દેખાતું હતું. એમાં એક ચોરને તરસ લાગી એટલે કીધું કે પાણી પીવું છે. ઓલો કે આ હામું ગામ રહ્યું, ગામમાં જઈને પી લેવું. પણ ચોર ખાનદાની ચોર હતો, એમાંય ખાનદાની. બોલો, ચોરમાં ખાનદાની કે હોય. મુંબઈની બજારમાં એક બેનનો ચેન જોટીને ગઠિયો ભાગ્યો. તા બેન હું કે લઈ જા નહીં, ખોટો છે. તો ઓલે પાછો ઘા કરી દીધો. તો ઓલી પહેરીને કે હાસો છે. ગઠિયાને ગોટે ચડાવ્યો. આ કેવા માણસો હોશિયાર, બોલો. એ ચાર ચોર નીકળ્યા. આપણે એમ કહો કે ચોરમાં ખાનદાની હોય કે હા હોય. બારવટિયા ગામ મૂકી દેતા ભાઈ. એ વખતના બારવટીઓ જેટલા ખાનદાન વાળા હતા એ એટલા તો અત્યારે સીટ ઉપર બેઠા એ નથી. ખોરશીઓ હાસવી હાસવીને બેઠા ને એમાં એ ગુણ ન જોવા મળે. પ્રસંગ યાદ આવે, બારવટિયા એવા ખાનદાન કે હા, જુનાગઢ બાજુનું વડાળ, વડાળ ઉપર એમ કહેવાય કાદુ મકરાણીની જાહા સીઠીઓ આવતી હતી કે આજ ભાંગું કાલ ભાંગું, આજ ભાંગું કાલ ભાંગું. ભર બપોરે સાહેબ કોઈ માણસ બારું ન નીકળતું, વાડીએ વાડીએ અને ગામમાં ગામમાં હોપો પડી ગયેલો ત્રણ ત્રણ દી થાય. પણ ઘટના એવી ઘટેલી કે ત્રણ દિવસ થા એક બાઈને આણું તેડીને લાવેલા. એ ત્રણ દીથા બાઈ ઘરે છે ને ભાઈ વાડીએ છે. બાઈને ઓરડામાં બેઠા બેઠા વિચાર આવ્યો કે હું કેવા હકને મેં પગ મૂક્યો, આ ગામમાં હું હજી હાલી આવું છું અને જેદુની આવી ત્યારનો મારો ધણી ભૂખ્યો, કાલ હવારે કોક મને મેણા મારશે, ભલે આજ મને બારવટિયા મારી નાખે પણ મારો ધણીને ભૂખ્યા ન રહેવા દો. રહોડામાં ગઈ બાઈ, રોટલા તૈયાર કર્યા, માથે ભાત લઈ અને ફળિયામાં જે ત્રણક ડગલા આગળ હાલી છે ત્યારે એને હાહુએ હાથ કર્યો કે વહુ ક્યાં જાવ છો? તમારા દીકરાને ભાત લઈને જાવ છું. માં ભાત લઈને ભલે જાઓ પણ ઘરેણા છે કાઢતા જાઓ. કેમ? અડવા કાને માં હું પહેલી વાર તમારા દીકરા સામે જાવ તો અપકર ન કહેવાય? અપકરના દીકરા થાવમાં આવો, ઘરેણા કાઢ નાખો, નકર તમારો બાપ મકરાણી મળશે ને તો તમારો બાપ મારી નાખશે. બે વાર બાઈ બોલી તમારો બાપ તમારો બાપ, અને આ ધરતીની દીકરી પાછી ફરી થાય. રોહડામાં ભાત ઉતાર્યું, ઓરડામાં ગઈ. હાહરવેલના તો જેટલા ઘરેણા ડોકમાં હતા એ તો હતા, પણ બાપે જે આપેલા હતા ઈ પટારામાં પડ્યા છે. એ પટારો ખોલીને ઈ હુંડલે ઘરેણા ડોકમાં નાખ્યા અને અહીંયા જેવડો લાદનો ઘૂંટો તાણીને માથે ભાત લઈને બાઈ હાલતી થઈ. અંતરિયાળ પોગીને કુદરતને કરવું, મકરાણીના માણસો કાદુના માણસો એમ કહેવાય એ દીકરીને આડા ફેર્યા. બંદૂકની નાળ લંબાવીને એટલું કીધું કે દીકરી જીવવાલો હોય તો આપી દે, નકર મારી નાખશું.
ત્યારે બાઈ એટલું બોલી, તમે કોણ છો ભાઈ? કે અમે કાદુ મકરાણીના માણસો છીએ. કે કાદુ ક્યાં છે? કે કાદુ તો એ ડુંગરના ગાળામાં બેઠો. કે મકરાણીને મોકલો તો આપી દો, નકર માર નાખો. કાદુ મકરાણીનો નિયમ હતો, બેનો દીકરી ઉપર હાથ ન ઉપાડાય. બે ઘોડા ઉભા રહ્યા અને બે ઘોડેસવાર એમ કહેવાય કે મકરાણી પાસે જ્યાં ડુંગરના ગાળામાં કાદુ મકરાણી બેઠેલો ને એટલું કીધેલું કે મકરાણી રાતી પાય નથી પાસે, નહીતર અમે દીકરીઓની આડા ન ફરી, વવારું છે નવા નવા હુંડલી ઘરેણા છે, અમે આડા ફર્યા, બંદૂકો લાંબી કરી પણ મોતનો એને થડકો ન ખાધો. અને એને હામું પૂછ્યું કે આમાં મકરાણી કોણ છે? ત્યાં કે ડુંગરના ગાળામાં બેઠો. તો એ દીકરી એટલું બોલી કે એકવાર કાદુને મારે હામો લાવો એટલે ઘરેણા આપી દઉં, આપ આવો તો હુંડલી ઘરેણા મળે એવું છે. આવ્યો મકરાણી, ઘોડા ઉપર બેઠો હતો. આપી દે બેટા, તમારું નામ કાદુ મકરાણી? હા, આપી દે, આપી દઉં. બારવટિયાની સામે બાયુ માણાનું હું હાલે બાપા. પણ મકરાણી એટલું નહીં પૂછ કે ત્રણ ત્રણ દીથા જેના મૂછના પાણી હેઠા ઉતરી ગયા ગામના જવાનોના, એ કોઈ મરદનું બાચકું બારું નથી નીકળતું ને એક બાઈ માણા એટલા ઘરેણા પહેરી નીકળી, શું કામ નીકળી નહીં પૂછ. મકરાણી પૂછ્યું, બોલ બેટા કેમ? મકરાણી ત્રણ દીથા હું આવી છું, આણિયાત બાઈ છું, ત્રણ દીથા મારો ધણી તારી બી કે વાડીએલી ઘીરે નથી આવ્યો. ત્રણ દીથા ભૂખ્યો હતો, ભાત લઈને રવાના થઈ કે ત્રણ દીથા ભૂખ્યા છે, હાલ હું ભાત દઈ આવું, ભલે મને બારવટિયા માર નાખે, પણ અડધે ફળીએ ભોગી ત્યારે મારે હાહુ એટલું બોલી કે તારો બાપ કાદુ મારી નાખશે. મેં બાપ શબ્દ સાંભળ્યો ને મકરાણી, ભલે તું મુસલમાન હો, પણ દીકરીઓ તો હવને દીકરીઓ જ હોય ને, કોઈ બાપ એની દીકરીઓને લૂંટે નહીં, એ સમજી નીકળી થી ને હવે તારે લૂંટવી હોય તો લૂંટી લે, તને બાપ માની નીકળી બાપ. ધ્રુજી ગયો બારવટીયો સાહેબ, ઘોડાનું પ્લાન સાંડી નીચે ઉતરીને તેથી દીકરીની માથે હાથ મૂક્યો તો બેટા માફ કરજે, પણ આજ મકરાણી ભૂખ્યો હતો, નકર અમારા માણસો કોઈ બાયુ માણસને ન આતરે, પણ તું એવી પરિસ્થિતિમાં બેટી મળી છો કે મારી પાસે રાતી પાય નથી. એક છેલ્લી વીંટી એમ કહેવાય મીઠાભાઈ હાથમાં હતી, એ કાદુ મકરાણીએ વીંટી કાઢી અને દીકરીને કીધું બેટા છેલ્લી વીંટી વધી છે, તારા બાપનું સમજીને વીંટી લઈ લેજે અને જઈને કાલે વડાલમાં કહી દેજે કે કાદુ મકરાણી તો શું, હવે બીજા બારવટિયાના બાપની તાકાત નથી કે જે ગામમાં કાદુની દીકરી રહેતી એ ગામમાં કોઈ આવી શકે છે. આ બારવટિયામાં નીતિઓ હતી ભાઈ. જે ગામમાં પાણી પીતા ત્યાં ખાતર ન પાડતા, સોરના દીકરા.
ઓલા ચોરે કીધું કે હામો ગામ દેખાય, પાણી પી લેશું. ઓલો કે એ ગામમાં પાણી પીએ તો એ ગામમાં ખાતર ન પડે. ચોર સહમત થયા કે હા બરાબર છે ભાઈ, નીત્ય તો આવી જોવે ને. નીતિઓ અમુકની નીત્ય તો ટક્કર લઈ ગયો. હા, એ હહોનો વિષય છે ભાઈ. ખીચા કાતરું ગંગામાં નાય તો કઈ પવિત્ર ન થઈ જાય. એ તો ગંગામાં ડૂબકી મારીને એમ જ કહેતો હોય કે કાંઈક સારું ખીચું અપાવજો. એક ભાઈ હમણાં હું હરિદ્વાર ગયો તો એક ભાઈ મને પૂછતા હતા, મને કે મારા ભાઈ ગંગામાં નાહી તો મોઢું કઈ બાજુ રખાય? મેં કે જે બાજુ થેલા મૂક્યા એ બાજુ. મેં કે રોળાય તાર બાપ ડૂબકીની વાટે જ બેઠા હોય કે આ કારે ડૂબકી મારાને બટકાવી લઈ. આ ધરતીની તમે તાકાત તો જુઓ. તમે સૌરાષ્ટ્રની ધરતી જ એવી છે, બારવટીઓ થાય તોય મહાન થાય, સાધુ થાય તોય મહાન થાય, ભક્ત થાય તોય મહાન થાય, વ્રતધારી કોઈ થાય તોય મહાન થાય. પોતાના પંડના દીકરા ખાંડીને આપી દે ભગવાન. આમ તો અમુક ઘણા ખોટાય હોય, આપણે ઘણા જાય તે હાથમાં માળાને બેર ખવાય, આપણે કે પણ સારો બંગલો બને ભગવાનનું ભાઈ, આપણું કાંઈ નહીં, આપણે તો એના ટેલિયા જઈ. આપણે કે પણ સારું કારખાનું નાખ્યું ભગવાનનું ભાઈ, આપણે તો એના ટેલિયા જઈ. એક હેઠે ત્રણસો વીઘા શીખી દીધી, ભગવાનની કૃપા ભાઈ. આપણે કે છોકરા શીપડા છે, ભગવાનની દયા ભાઈ. આપણે કે આ તમારા પત્ની હતા કે એ મારા હો ભાઈ. એ તો કોઈક જલિયાણ જોગી જેવો એ કે કે એ પરમાત્માનું મારું કાંઈ નથી ભાઈ, એ જો બાવડા પકડીને આપી દેતો હોય. આ ધરતીની તાકાત જેવો તમે. મને શામજી બાપુનો પ્રસંગ યાદ આવે, રાવત બાપુ બધા એની હાજરીની વાતો છે. શામજી બાપુ એ એ શેલિયાની વાર્તા બહુ મીઠાભાઈ વાંચતા. શેઠ સગાળશાની વાર્તા પુસ્તક આમ આડું રાખે, વાંચતા વાંચતા એ પુસ્તકને આડું રાખીને રોવા મળતા કે આવું ભગવાન હું કામ કરતો હશે. આ શામજી બાપુની સત્ય ઘટના. એ બેઠા છે નટુદાન બારોટ, દરબાર પૂંજાવાળા, રાવત બાપુ, આ બધા સત્તાધાર બેઠેલા શામજી બાપુની નજીક. અને એમાં એક પતિ પત્ની અને એની એક ત્રણક વર્ષની દીકરી સાથે એ દર્શન કર્યા. દર્શન કરીને બાજુમાં ઉભા રહ્યા. એમાં બીજા બે માણસ આવ્યા અને એ લગભગ બે થી ત્રણ મહિનાનું બાળક એ શામજી બાપુનું ખોળામાં મૂક્યું. શામજી બાપુ બહુ લહેરી હતા, દાંત કાઢતા કાઢતા બાળક આપી દીધું. એ બાળક આપ્યું, પણ એની પહેલા જે ત્રણ વર્ષની દીકરીને બે માણસ આવ્યા હતા એ દીકરી આ બાળકને જોઈને રડવા મળી. એટલે એની માએ લીધું, બેટા રડાય નહીં, ન રડાય.
રડાઈ નહીં, રડાઈ નહીં કીધું બે વાર. શામજી બાપુ સાંભળી ગયા, કીધું કે બાપા કેમ ઈ રડે છે? ત્યારે મા એમ બોલી કે એને આવો ભાઈ નથી ને બાપુ, એટલે બેન રડે છે, મારી દીકરી છે. સાહેબ શામજી બાપુ ઊભા થઈ ગયા. આ રાવત બાપુ પાસે મેં વાત સાંભળીને તમને કહું, શામજી બાપુ એની બેઠક લઈ ઊભા થઈ ગયા અને રડતા રડતા ઓરડામાં વયા ગયા, પણ જાતા જાતા બારણામાં આમ આમ કરતા ગયા. સાડા નવ મહિના થયા ને સાહેબ, એ જગદંબાઈ બે દીકરાનો જન્મ આપ્યો તો એ ભારત વર્ષનો સાધુ છે સાહેબ. હે, આ જે તાકાત આ ધરતીમાં જ હોઈ શકે. એટલે એ એ એ એ જે સોર થાય તો મારા દીકરા બાસકા જેવા, ધરતી દેવી છે. એ કે ગામમાં પાણી ન પીવાય. છેલ્લી વાત કરું, એમાં બાજુમાં એક ટમટમિયો દીવો દેખાણો. કોકે કીધું સામે કાંઈક છે. ત્યાં એક બાપુ હમણાં નવા નવા આવ્યા, ગુરુથી નોખા થઈ, એણે ત્યાં મઢી બનાવીને ગામના એ તે કડબના બે ત્રણ ભારા આપેલા ને બાપુએ હાવ તાજી જમાવેલી, કાશી ઈટુનો ભઠ્ઠો બનાવેલો ધૂણો. ઓલા કે હાલો ન્યા જઈ ન્યા પાણી પી આવી. કે ઓલા કે ન્યા જઈને વાંધો નહીં, ન્યા ક્યાં આપણે ખાતર પાડવું. આવ્યા રાતના બે ચાર જણા આવે, બાપુ હાવ તાજા તાજા, એને કોઈ સેવકો નહીં, એને એમ કે સેવક ગણ આવ્યા. આવ ભક્તજન આવ. ઓલા કે આ બાપુ આવ્યા. એ તો ભક્તજન જ કે ને, એને થોડી ખબર હતી આ કાશીના કાબા છે ડોહા. આવો બચ્ચા પાણી પીએ કે બાપુ એ માટે તો આવ્યા. પાણી આપ્યું, ચાય બનાવું બેટા? અરે બાપુ તો તો કામ થઈ જાય ને. બાપુ એ શીપીએ તપેલી પકડીને ધૂણા ઉપર શાર ઉફાળે પકવી સાને ત્રણેયને એક એક રકેબી આપી તા તો તમને કોઈ આમ ચારે જણાને સોટલી ખીતો થઈ ગયો. વાહ બાપુ. બાપુને કોઈ આવ્યું નહોતું તો તરત કીધું અચ્છા ભક્તજન વક્ત ક્યાં હુઆ હે? કે બાપુ રાત કા ડેઢ બજ ગયા. અચ્છા આધી રાત હો ગઈ કે નમી ગઈ બાપુ? अच्छा बेटा आधी रात को कहाँ गए थे? कि गए थे नहीं रे बापू, जा रहे हैं। अच्छा किधर जा रहे हैं? बापू हम चारे खातर पाड़ते हैं ना, हम चारे पार्टनर है, वगैरह रोकाण का धंधा है बापू। अच्छा बेटा, ઓલા બાપુ બિચારા ભગવાનનું માણા, ખાતર પાડવું એને કઈ ખબર નહીં, એને એમ કે કઈક ધંધો હશે. अच्छा बेटा आप खातर पाड़ने का बिजनेस करते हो? हाँ बापू हम चारे पार्टनर है। अच्छा बेटा रात को ही खातर पड़ता है? हाँ बापू दिन को तो धोखा पड़ता है। भोलो साधु। अच्छा बेटा खातर पड़ता कैसे है? बापू उसका वर्णन नहीं होता है, वो तो देखने के बाद मालूम पड़ता है। तो बापू नहीं ते कहीं काम હતું नहीं। अच्छा बेटा तो मैं आपके साथ चलूं? બોલો કે બાપુ હો હો ના ધંધા હો કરો. તો એક જણે કોણી મારી લઈ લેની આડા દેવા થાય, ન્યા ક્યાં બાપના દીકરા છે.
કે બાપુ હો જાવ તૈયાર. તો બાપુ તો ચાર જ હતા, એને ક્યાં લાલી પાવડર કરવા. ખંભામાં જોડીને એક હાથમાં શીપ્યો ને એક હાથમાં કમંડળ. સોર કે બાપુ શીપિયા છે લગા કમંડળ રખ દો. કમંડળ ક્યું રખ દઉં બેટા? કે બાપુ એક હાથ તો ખુલ્લો રહે ને વંડી પકડવા માટે. અચ્છા બેટા, એમાં વંડી પકડના પડતા? કે બાપુ એમાં તો ઘણા બધા મહેનત આવતા હૈ, એ કોણી કા ગોળ હે બાપુ. अच्छा कोनी का गोल होता है? हाँ बापू कोनी का. अच्छा मेरे तो ऐसा था कि शिरडी का ही गोल होता है. नहीं આમાં તો કોણી કા ગોળ હોતા है બાપુ. કોઈ વાંધા નહીં, કમંડળ રાખી દીધું. ચાર સોર ને પાસમાં બાપુ ગામમાં એન્ટ્રી. રાત જામીન ઢેફું થઈ ગયેલી, પચા કરોડ પૃથ્વી માથે વાયુ એમ કહેવાય કે આડે પડખે થઈ ગયેલો, જળ જંપી ગયેલા. એવું સુનસાન સોઘડિયું હાલે ભાઈ. અને એવી અંધારી રાત, પોતાના ને પોતાના પગલાની મીઠા ભાઈ બીક લાગે એવી રાત જામીન ઢેફું થઈ ગયેલી. તમરા બોલતા બંધ થઈ ગયેલા, સન્નાટો. દૂર દૂર વળી કોઈ કૂતરું ભણતું ને હાળિયું લાળ કરતું હોય એ ત્યાં સંભળાય. કોઈ ખંતીલા ખેડૂએ પોતાના બળદને નિરણ કરી હોય અને બળદ નિરણ ખાતા હોય એ ક્યાંક ક્યાંક એ બળદના ડોકની ઘૂઘરમાળ સંભળાય. લખણ ખોટા ખેડૂની ભેં બેઠી બેઠી હિંગડું પસાડતી હોય એ ક્યાંક ક્યાંકથી અવાજ આવે. ઊંઘળસી માના પડખામાં ક્યાંક વળી માંદું છોકરું કહટાતું હોય એનો ક્યાંકથી અવાજ આવે. આવી રાત જામીન ઢેફું થઈ ગયેલું. એમાં ચાર સોર ને પાંચમાં બાપુ ગામમાં એન્ટ્રી. એમાં બે સોર દિવાલે ડોકાણા, બાપુએ ન્યા શીપ્યો અડાડ્યો. ક્યાં કરતે હો? કે ડોકાતા હે બાપુ. બોલને કા નહીં, બોલેંગે તો ખાતર નહીં પડેંગે. इस धंधे का पहला नियम है बोलना मना, मौन. हगड़ भी नहीं पाड़ना, साखड़ी को भी जोड़ी में डाल दो, फणा भी डालने का. अच्छा बेटा ऐसा नियम है कि ऐसा नियम होता है बापू, तुम योगा करते हो क्या नहीं? मैं करता हूं ना. हाँ ऐसी बात है, ऐसा नहीं ऐसा नहीं, ऐसे इधर ऐसा ऐसा, बस બીજું કાંઈ નહીં. બે સોર કૂદીને અંદર દિવાલ, બે સોરે બાપુને ટીકો કર્યો, બાપુ જય સિયારામ કરીને સીધા ભાઈ જય સિયારામ કીધું, જય સિયારામ. આવડે ઓલા મારા ગોપાલદા બાપુ ત્યાં મહુવા, એ ઘણી બધી કથાઓમાં બધે હાર્મોનિયમ વગાડવા જાય. મીઠાભાઈ ગાય બહુ સારું, પણ બોલી ન કે, બોલે તો બ્રેક બહુ લાગે. આમાં ઘણી વાર હું ભજનમાં ક્યાંક એ છૂટાય, બહુ તો મોટી હસ્તી, સારું બોલે, સારું ગાય છે, બોલે. હું મારે સાબરમતી જેલમાં હતા, એટલે પ્રોગ્રામ હતો મારો ન્યા, એમ કે તમે એમ કે હું જ્યાં ગયો તમારે માનવાનું પ્રોગ્રામ હાટું જ ગયો, બાકી કાંઈ ન હોય. આ તમારે એક નક્કી રાખો. હા, જેલમાં પ્રોગ્રામ, સાબરમતીમાં બે પ્રોગ્રામ કર્યા, બરાબર ને બાપુ? હા, તમે મોડા પીડ્યા. હા, બહુ સારો પ્રોગ્રામ ગયો. ચાર હજાર કેદી હતા, પણ ઝાટકી નાખ્યા મારા. જેટલા જેટલા જામીન મળ્યા ને છૂટા છે એ મળવા તો આવ્યા છે. માયાભાઈ બહુ મજા આવી પ્રોગ્રામમાં, તમે કીધા પછી અમે આ અને એ કરતાય એના સુપ્રીમટેન્ડ પારગી સાહેબ એનો અઠવાડિયા પછી ફોન આવ્યો હતો કે માયાભાઈ પહેલાં અમે રોજ જેલમાં રાઉન્ડ મારતા, પણ પ્રોગ્રામ પછીના રાઉન્ડમાં કંઈક જુદો જન્મ છે જેલનો, ફેર પડ્યો, મજા આવી. તો હું પહેલી વાર જેલમાં પ્રોગ્રામ કરવા ગયો તો આપણે રોજ પ્રોગ્રામ કરતા હોય તારું ભૂલી જાય ક્યાં છે એ. તે મારે ન્યાય કહેવાય ગયો કે મિત્રો એવી પવિત્ર જગ્યાએ મળ્યા છીએ. હવે પછી મને લાગે છે કે આ તો આપણે જેલમાં છે ને, ઓલા નહીં ડોળા ફેર્યા હું પવિત્ર જગ્યા માયા યાર. એટલે પછી મેં કીધું સારું થઈ ભૂલ, પણ પાછું તો પડાય નહીં, બોલ્યા છો બોલા. મેં કીધું નહીં મિત્રો, પવિત્ર જગ્યાએ મળ્યા છે, જ્યાં ભગવાન કૃષ્ણનો જન્મ થયો હતો એ કૃષ્ણની જન્મભૂમિ એટલે જેલ, કૃષ્ણની જન્મભૂમિમાં મળ્યા છે. આ તો ઓલા કે આ તો આપણને ખબર જ નહીં હોય કે બધા રાજીના રેડ થઈ ગયા. હું કે આશ ભગવાન પાછું બોલ્યું. પણ એકથી ન રહેવાનું મીઠાભાઈ, એક જણો તો ઊભો થઈને મને કે માયાભાઈ હઈ જ થાય હો. મેં કીધું કા? મને કે કૃષ્ણ જન્મતા વેત વેતા પીડ્યા હતા ને પંદર પંદર. કાલ સવારનો જુનાગઢનો એક દાખલો તમને આપું, કૃપા કેવું કહેવાય. જુનાગઢનો એક મુસલમાનનો દીકરો, બાવલો નામ, બેન ભાઈ બે માવતર વગરના, નાનપણમાં માવતર મરી ગયેલા સાહેબ, આડોહી પાડોહી મોટા કરેલા. અને પછી એ ગિરનારની જંગલમાં જઈને બેન ભાઈ બે લાકડાના ભારા લઈ આવે અને લાકડા વેચીને પોતાનું ગુજરાન કરે. કવાડાની કાકર વહી જાય ને તો હુતાર પાસે જાય ને કહે કે ભાઈ પાનું કાઢી દે ને, પાનું કઢાઈ જાય ત્યાં કે ભાઈ લાય કકરામણના. તો બાવદીન રોતો હતો, કકરામણના નથી, હું ભારો વેચીને તમને આપી દે. આવી ગરીબાઈ, આવી પરિસ્થિતિ. એમાં એકવાર બરોબર એમ કહેવાય કે ગિરનારના ગાળામાંથી માણસ બેન ભાઈ બે એમ કહેવાય કે ભારો લઈને હાલ્યા આવે, શાળો છે, રાતનું થોડુંક એમ કહેવાય કે અંધારું થઈ ગયું છે, અગાઉ ટાઈટ વળી ગઈ છે. સંધ્યા ટાણે એક મહાન સંત સ્વામિનારાયણ સંપ્રદાયના બ્રહ્માનંદજી, મુક્તાનંદજી સોરી, એ સ્નાન કરી દામોકુંડમાં અને બહાર નીકળ્યા અને સાહેબ એને ટાઈટ વળી ગઈ. મીઠાભાઈ સેવકો દોડધામ કરે છે.
અને એક સંતને ટાઈટ વળી, ઠંડી ઉડતી નથી, અને એમાં બાવલો બરોબર લાકડાનો ભારો લઈને નીકળ્યો. અને સાધુની આ પરિસ્થિતિ, એક સંતની આવી પરિસ્થિતિ જોઈ માથા ઉપર ભારો હેઠો નાખી અને એ લાકડામાં દીહવાળી મારીને એમ કહેવાય કે એનો તાપ કર્યો અને એ સંતને હેક આપ્યો. ટાઈટ પાછી ફરી, સંત બેઠા થયા અને બાવલા સામું જોઈને એટલું કીધું, કેવો છો ભાઈ? મુસલમાન છું. શું નામ છે તારું? મારું નામ બાવલો છે. બેટા, એક સંત માટે તે તારા માથેલી ભારાનો ઘા કરી દીધો ને, જાય એક આ સંતને આશીર્વાદ દે, આજ પછી તારે કોઈ દી માથા ઉપર ભારો નહીં લેવો પડે. સાહેબ, એ ન્યાલી એમ કહેવાય કે આશીર્વાદ લઈને જાવું અને બાઉદીન ને બાઉદીનની બેન બે હાલ્યા જાય, નવાબને હામું મળવું. બાઉદીનના બેન બહુ રૂપાળા, નવાબને ગમ્યા, નવાબે માગું નાખ્યું અને નવાબ સાથે બાઉદીનના બેનને પરણાવ્યા, નિકાહ થયા. અને આ જુનાગઢ નવાબનો હાળો બન્યો. બાવલા માલી બાઉદીન ભાઈ બની ગયા. એટલું નહીં, વહીવટદાર પોતે બન્યા. જુનાગઢ ઉપર કર વધાર્યો બાઉદીને. બેઠા ભેગા માણસોના ટોળે ટોળા આવ્યા કે બાઉદીન ભાઈ, વરસ મોડું છે, જે કર છે એ પણ અમે દઈએ કેમ નથી, એને બદલે તમે ડબલ કર કરો તો કેમ દેવાય? ત્યારે બાઉદીન એટલું પડે, દેવા પડે, એમાં ન ચાલે. ત્યારે ઓલો હુતાર આગળ આવીને એટલું કીધું કે બાઉદીન ભાઈ, ન હોય ને તેથી મારા બાપ કકરામણના ન હોય હો. અને પોતાનો ભૂતકાળ યાદ આવી ગયો માણસને. સાહેબ, કર નહીં પણ કે બાઉદીન જ્યાં સુધી અહીંયા બેઠો હોય ત્યાં સુધી આ સંતની કૃપાથી બેઠો છે, અને એક સંતની જો કૃપા મારા ઉપર ન થઈ હોત તો હું આજ નવાબની નજીક ન હોત. પણ હવે બાઉદીન જુનાગઢમાં જીવે ત્યાં સુધી નાના માણસોનો કોઈ કર લેવામાં નહીં આવે. અને કર નાબૂદી કરી અને એના સાક્ષી પુરાવે. હાલમાં જુનાગઢ જાઓ તો બાઉદીન કોલેજની દિવાલો તમને મને જોવા મળે. કહેવાનો અર્થ આ સાધુની કૃપા. બાકી કઈ ગાંજા સોળી સોળીને સલીમું ભરી ભરીને બાપુને પાયા કરો ને અચ્છા બેટા ઓર દમ લગાના, એમ કે ધૂતડા ફૂતડા ન થઈ જાય. હા.